જુલાઈ અંત, ઓગસ્ટની શરૂઆતમાં મેઘમહેર જામશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. 15થી 16 જુલાઈ બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં 17થી 24 જુલાઈ ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વરસાદી ઘટ પૂરી થશે તેવી સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ઓગસ્ટમાં વરસાદી ઘટ પૂરી થાય તેવી શક્યતા હોવાનું અંબાલાલ પટેલે નિવેદન કર્યું છે.
ગુજરાતમાં સચરાચર સારો વરસાદ થવાની શક્યતા છે. અલબત્ત કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગમાં પૂરની સ્થિતિ રહેવાની શક્યતા છે. જેમાં તારીખ 16, 17થી 22, 23, 24 સુધીમાં આહવા, ડાંગ, વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થાય, ત્યાંથી 200 કે 300 એમએમ જેટલા વરસાદની શક્યતા રહેશે. આ ઉપરાંત સુરત વગેરે ભાગોમાં પણ 200 એમએમ તેથી વધારે વરસાદ થવાની શક્યતા રહેશે. જંબુસર, ભરૂચના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં 200થી 300 એમએમ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 150થી 200 એમએમ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 200 એમએમ આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં 75 એમએમ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. આવી જ આવી સ્થિતિ રહી ન્યુટ્રલ કન્ડિશન તો ઘટ પૂરવી અશક્ય છે. આમ છતાં ખેડૂતો માટે કંઈક આ વરસાદ સારો ગણી શકાય. બાકી અલબત્ત જુલાઈના બાકીના દિવસોમાં અને ઓગસ્ટમાં સારો વરસાદ આવે તો ઘટ પૂરી શકાય, પરંતુ લા નીનોની કન્ડિશન જો બને તો ઓગસ્ટની આસપાસ તો ચેલ્ડ પવનો આવે, વેપાર વાયુ, તો આ ઘટ પૂરી શકાય. બાકી લા નીનોની કન્ડિશન અંગે હવામાનવિદો અસમત છે. લા નીનોની કન્ડિશન ન બને તો દેશનું ચોમાસું કમજોર રહેવાની સ્થિતિની નોબત આવી શકે.